મહારાણી કન્યા વિદ્યાલય ખાતે આજે વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની જૂની અને જાણીતી એવી મહારાણી કન્યા વિદ્યાલય ખાતે આજ રોજ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 5થી લઈને ધોરણ 10ના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી ઉપસ્થિત અતિથિ વિશેષ તેમજ વિદ્યાર્થીઓના વાલીઓનું મન મોહી લીધું હતું. ધોરણ 5થી 12ના 150 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમમાં યોજાયા હતા. આવનારી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામલીલા પુનઃસ્થાપિત એટલે કે બિરાજમાન થશે, તેનો પણ સમાવેશ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં કરવામાં આવ્યો હતો. શાળાના ધોરણ 10 બોર્ડના વિદ્યાર્થીઓ જેમણે ઉત્કૃષ્ટ પ્રદર્શનની સાથે ઉત્તમ ગુણ મેળવ્યા હતા, તેમનું પણ સન્માન કરી તેઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. વંદનાબેન પટેલ આ પ્રસંગે કેળવણી ટ્રસ્ટના ટ્રસ્ટી વંદનાબેન પટેલ તેમજ શાસન અધિકારી શ્વેતાબેન પારઘી તથા શાળાના અન્ય પદાધિકારીઓ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
જો આ બધા જ પ્રશ્નોના ઉત્તર ગોતવા છે તો ચાલો અમારી સાથે.
ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, નથી જે મજામાં ખાલી વાવટા ધજામાં, એવો હાટીનો પ્રવાસી ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, નથી જે મજા.
આ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઇનામ વિતરણ સમારંભ આ વર્ષનો છે, જે માનનીય શાસનાધિકારી મેડમ જેમના અતિથિ વિશેષ પદે અને અમારા કેળવણી ટ્રસ્ટના મંત્રી ડોક્ટર વંદનાબેન પટેલ છે, એમના અધ્યક્ષ સ્થાને યોજાયો છે. માનનીય સહમંત્રી સુરેન્દ્રભાઈ પટેલ, અન્ય એડવાઇઝર કમિટીના સમિતો બધા હાજર રહીને અમને પ્રોત્સાહન પૂરું પાડેલું છે. ધોરણ 5થી 12ની લગભગ 150થી વધુ વિદ્યાર્થીનીઓ એમાં ભાગ લીધો છે અને અમે 10 કૃતિ રજૂ કરી છે અને જે ગત વર્ષના 10 અને 12ના ટોપ બોર્ડના સ્ટુડન્ટ્સ હતા એમને ઇનામ વિતરણ કર્યું છે. ઉપરાંત શાળા વર્ષ દરમિયાન જેટલી પણ પ્રવૃત્તિઓ થઈ છે એમાં જે બેસ્ટ સ્ટુડન્ટ્સ હતા એમને ઇનામ વિતરણ કરીએ છીએ.
આવનારા દિવસે 22 તારીખે રામ જન્મ ઉત્સવ લોકો ઉજવશે, ત્યારે એનું કઈ કાર્યક્રમ આયોજન કરવામાં આવે છે?
ના, એને અમે શાળાને લક્ષીને અમુક અમુક પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ, પણ અત્યારે અમારી એક કૃતિની અંદર રામ ભગવાનની સમાવેશ કરી લીધો છે.